સરકાર કડક એક્શન લઈ રહી છે એ તમામ વ્યાજખોરોની સામે અને એવી જ એક ઘટના, કચ્છના વ્યાજખોર ટોળકીના રિમાન્ડ આજે મંજૂર થયા. લેડી ડોન રિયા ગોસ્વામી અને સાથે તેમના ભાઈ બહેન આરતી ગોસ્વામી તથા તેજસ ગોસ્વામીના રિમાન્ડ મંજૂર થયા. 10 દિવસના તેમના રિમાન્ડ. આ વ્યાજખોર ટોળકીની સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને અનેક ગુના તેમની સામે હતા, પરંતુ હવે સરકાર દ્વારા જે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે એ કાબિલે દાદા કડક પગલાં તેમના દ્વારા લેવામાં આવી રહ્યા છે, કારણ કે રાજ્યમાં આ એક સડો વ્યાપી રહ્યો છે અને આ સડો દૂર કરવો ખૂબ વધારે જરૂરી છે અને તેના પર વજ્રઘાત મારવો એ પણ એટલો જરૂરી છે અને એ કરવામાં આવી રહ્યો છે.
રાધા, એક સમય હતો ગુજરાતમાં જ્યારે ડાયરી માફિયાઓ એવો શબ્દ પ્રચલિત હતો, કેમ કે આ લોકોની ડાયરી ચાલતી હોય છે, જે વ્યાજખોરી કરતા હોય છે એમની ડાયરીમાં 5%, 10%, 15%, 20%, 25%, 30% આવું વ્યાજ વસૂલવામાં આવતું. અને ડાયરી ધારકોનો આતંક એવો હતો એ ડાયરી માફિયાઓનો કે તમે એમની પાસેથી નાણાં લીધા હોય તમારી મજબૂરીના કારણે, તમારી કોઈ એવી લાચારીના કારણે, તો એ નક્કી છે કે એના વિષચક્રમાંથી બહાર આવવું લગભગ લગભગ અસંભવ થઈ જાય. પરંતુ વર્તમાનમાં સ્થિતિ બદલાય છે. વ્યાજખોરો સામે વજ્રાઘાત કરવાની રાજ્ય સરકારની ઝુંબેશ છે અને ઝુંબેશના ભાગરૂપે જ એક પછી એક વ્યાજખોરો પર સકંજો કસાઈ રહ્યો છે. જો તમને પણ કોઈ પરેશાન, અમે આ અહેવાલ જે દર્શાવીએ છીએ જેમાં રાજ્ય સરકારની ઝુંબેશની વાત કરીએ છીએ, એટલા માટે કરીએ છીએ કે કદાચ કોઈ માધ્યમો થકી તમારા સુધી આ વાત ન પહોંચી હોય, તમે પણ વ્યાજખોરીના કોઈ ચુંગાલમાં ફસાયા છો, તમને પણ કોઈ આ રીતે પરેશાન કરી રહ્યું છે, તો તમે ગુજરાત પોલીસને જાણ કરો. કેમ કે ગુજરાત પોલીસને સૂચન આપવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તરફથી પણ નિર્દેશ આપવામાં આવ્યા છે મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં કે વ્યાજખોરી જો ચાલતી હોય તો એને કડકમાં કડક રીતે ડામી દો, ને એટલે જ ગુજસીટોક જેવા પગલા લેવા પડે તો પણ પોલીસ અચકાતી નથી, કેમ કે એવા નિર્દેશ આપવામાં આવ્યા છે. એટલે જો તમને કોઈ વ્યાજખોરીના વિષચક્રમાં ફસાવતું હોય તો તમે પોલીસને જાણ કરો, પોલીસ ચોક્કસથી તમને મદદ કરશે. કેમ કે એમનો આશય જ છે કે આ પ્રકારના જે વ્યાજ માફિયા છે ગુજરાતમાં હજુ પણ જે બચેલા છે એ નેસ્ત નાબૂદ થાય.
અને આ સાથે હર્ષ સંઘવીએ ટ્વીટ પણ કર્યું છે. ટ્વીટ કરીને તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે જેટલા પણ શોષણ કરનારા છે એમનું હવે બિલકુલ નહીં ચાલે, તેમના પર સરકાર દ્વારા સકંજો કસી લેવામાં આવ્યો છે.
એટલે એમણે સ્પષ્ટ એમાં એ પણ લખ્યું છે કે નાગરિકોનું વ્યાજ રૂપે કોઈ શોષણ કરતું હશે તો હવે અમે નહીં ચલાવીએ.
નહીં ચલાવીએ. અને આજે 3 ભાઈ બહેનોની ધરપકડ કરવામાં આવી, 10 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. એટલે કેટલાય એવા લોકો હતા કે જેમની આખી જીવનની પૂંજી વ્યાજ ભરવામાં જવા દેતા હતા, ક્યાંક તેઓ આપઘાત કરી લેતા હતા અને આવા કેટલાય કિસ્સાઓ રાજ્યભરમાં સામે આવતા હતા. જો કે ધીમે ધીમે હવે ઓછું થઈ રહ્યું છે. એ વ્યાજ આપવું પડશે, શું કરીશું શું નહીં, કેવી રીતે જિંદગી કાઢીશું, અને એ જે આખી મૂડી હોય છે એને એની પાછળ ગુમાવી દેનાર લોકો માટે હવે થોડીક અને જે રાહત મળી રહી છે તેમને.
બિલકુલ, એટલે ગુજરાત સરકાર, રાજ્યનો જે ગૃહ વિભાગ છે અને ગુજરાત પોલીસ આ તમામની જે સંયુક્ત કોશિશ છે કે વ્યાજખોરીનું આખું વિષચક્ર પૂરું થાય અને આ વ્યાજ માફિયાઓ છે જેલના સળિયાની પાછળ જાય, એ આખે આખો પ્રયાસ ચોક્કસથી સરાહનીય છે. પણ જનતાએ પણ પોતાની હિસ્સેદારી એમાં નોંધાવવી પડશે. જનતાએ પણ પોલીસને જાણ કરવી પડશે, તમે નાણાં લીધા છે, હવે નથી ચૂકવી શકતા તો ડરવાની જરૂર નથી. તમે જાણ કરો પોલીસને કે આ પ્રકારની પરિસ્થિતિ છે, આટલું મેં વેતન, આટલું મેં વળતર અથવા તો જે રકમ છે એ ચૂકવી દીધી છે, છતાં પણ મારી પાસે આ રીતે માંગણી કરવામાં આવે છે, તો આ આખે આખું વિષચક્ર છે એ પૂરું થઈ શકશે. રાધા.
બિલકુલ. અને આ સાથે ગુજરાત ફર્સ્ટે આજે મુદ્દાની વાતમાં અલગ અલગ 5 મુદ્દા વિશે વાત કરી અને Gujarat First ગુજરાતને લગતા, ગુજરાતની તમામ જનતાને લગતા તમામ એવા મહત્વના મુદ્દાઓ ઉઠાવતું રહેશે અને આપની સાથે છીએ, કારણ કે અમે કહીએ છીએ Gujarat First તમારી સાથે, તમારી માટે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
નમસ્કાર.